મારું નામ જાફરભાઈ. આજે આરાધના ટી એન્ડ સ્નેક્સ તરફથી જે આજે અયોધ્યામાં રામમંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એના માટે થઈને આજે લાઈવ સ્ક્રીન અહીંયા મૂકવામાં આવી છે, જેથી અમારા ગ્રાહક મિત્રો જોઈ શકે. અને અહીંયા જ અયોધ્યા નગરી બનાવી નાખી છે, ડૉક્ટર હોમી દસ્તુર માર્ગ ઉપર. હા, બસ એ તો સાહેબ પહેલેથી એકતાનું પ્રતીક તો છે જ આરાધના ટી એન્ડ સ્નેક્સ પહેલેથી. અને ગ્રાહક મિત્રો અમારા ક્યાંય ન જવું હોય તો અહીંયા જ બેઠા બેઠા બધું લાઈવ. બસ એ તો ભાઈ એકતા છે કે ભાઈ બધે સૌ કે આપણે આજે તો ભારતમાં, ઇન્ડિયામાં, હિન્દુસ્તાનમાં આજે તો ઘરે ઘરે અને ગલીએ ગલીએ આજે તો રામ આવ્યા છે, એટલે એમાં થોડોક ભાગ અમે લીધો છે.
મયુરભાઈ મયુરભાઈ ડીએચ ગ્રુપ રાજકોટ. આ રામ જન્મભૂમિ નિમિત્તે જે કંઈ આખા ભારત વર્ષમાં આ સારામાં સારો પ્રોગ્રામ છે, એની અંદર આ રોડ ઉપર અનેક અનનવા પ્રોગ્રામ થઈ રહ્યા છે, જેમાં એક આપણા દિલાવરભાઈ ન નાત ન જાતના ભેદભાવ વગર લાઈવ પ્રસારણ એમની ડીશમાં કરી રહ્યા છે અને એક અનેરો ઉત્સાહ એમનામાં પણ છે અને અમારા બધા ગ્રુપમાં પણ છે. એક આવો ઉત્સાહ અમે ક્યારેય નથી જોયો જે રામ જન્મભૂમિ નિમિત્તે છે. જે અમારા જાફરભાઈ છે, દિલાવરભાઈ છે, બીજા અમારા અનેક કાર્યકરો છે, એ બધા એક સાથ મળીને કે જેને કહેવાય કે આ અનેરો ઉત્સાહ છે, અંદરથી ઉત્સાહ થાય છે બધાને જે ઉજવવા માગે છે. અને લાઈવ ટેલિકાસ્ટ આપ જોઈ રહ્યા છો જે જાફરભાઈ તરફથી અહીંયા મૂકવામાં આવેલ છે.
મારું નામ ઇલિયાસભાઈ હારૂનભાઈ ભૈયા, સુન્ની મુસ્લિમ સુમરા સમાજ અગ્રણી. આજ રોજ બાવીસ જાન્યુઆરી અયોધ્યા મુકામે જે દેશના મહાપર્વ કહી શકાય એવું જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની અંદર પ્રતિષ્ઠા જ્યારે થઈ રહ્યું છે ત્યારે રાજકોટ શહેરની અંદર કોમી એકલાસનું વાતાવરણ જળવાઈ રહે તે મુજબ અને હિન્દુ મુસ્લિમ સર્વે સંમતિથી એકલાસનું વાતાવરણ ઊભું થાય તેના માટે આજે યાજ્ઞિક રોડ આરાધના ટી સ્ટોલની અંદર અયોધ્યાથી લાઈવ પ્રસારણ કરીને સમગ્ર રાજકોટ શહેર જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર હિન્દુ મુસ્લિમ અને કોમી એકલાસનું સુંદર અને સરસ મજાનું વાતાવરણ થાય અને આવનારા દિવસોમાં સૌ સાથે મળીને આ દેશનું સારા નિર્માણ કરી શકે એ માટે અહીંયા આધા આરાધના ટીની અંદર લાઈવ પ્રસારણ મૂકીને અને શહેરીજનોને, નગરજનોને લાઈવ પ્રસારણ જોઈ શકે એવી ખૂબ સુંદર અને સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. આ માટે આરાધના ટીનો રાજકોટ શહેરીજનો તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ.